આ દુર્ઘટનાએ તક્ષશિલા, રાજકોટ, વડોદરાના હોળી બોટકા, મોટનાથ ખાતેના બોટકાંડ તમામની યાદ તાજા કરાવી દીધી. અને તમામમાં આપ જોશો તો લિંક થાય છે અધિકારીઓની બેજવાબદારી સાથે, ભ્રષ્ટાચાર સાથે, અને તમામમાં હજી સુધી ન્યાય લોકોને નથી મળ્યો.
જી. ઓકે.
આ કેસમાં બી ન્યાય મળશે કે નહીં, જવાબદાર લોકોને પનિશ કરવામાં આવશે કે નહીં, શું એક્શન્સ લેવાશે જેથી કરીને આવી દુર્ઘટના રિપીટ ના થાય. કહેવામાં એવું આવ્યું હતું કે ફેબ્રુઆરીમાં લાયસન્સ એક્સપાયર થયું અને પછી રિન્યુ કરવામાં આવ્યું નહોતું, તેમ છતાં ફેક્ટરી તો ચાલતી હતી, તો કોઈ જવાબદાર અધિકારીએ ત્યાં વિઝિટ કરી હતી કે નહીં?
જી.
પોલીસ કમિશનરની પણ એક્સપ્લોઝિવ્સની ફેક્ટરી હોય તો એક જવાબદારી આવે છે અને સાથે એમને ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ અને ફાયર ડિપાર્ટમેન્ટનું બી એનઓસી લેવાનું હોય છે. હેલ્થ બધા જ ડિપાર્ટમેન્ટ્સે અહીંયા જોયું નથી આટલા સમયમાં, તો ખૂબ મોટી આશ્ચર્યજનક વાત છે અને આ તમામ જવાબદાર લોકો પર બી કાર્યવાહી થવી જોઈએ. ગુજરાતમાં ઠેર ઠેર આવી ફટાકડાની ફેક્ટરીઓ છે જેને કોઈ જાતની પરમિશન કે રેગ્યુલેશન્સ નથી. કે જો આવી ફેક્ટરી હોય તો લેબર બી ટ્રેન્ડ હોવું જોઈએ, પણ અહીંયા તો ડેલી વેજર્સ હતા મોટા ભાગના, they are not trained to handle such kind of explosives. End સુધી એની ઇન્ક્વાયરી કરીને જવાબદાર લોકોને સજા નથી આપતા. I think Gujaratમાં ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
કરવા માટે તમને શું લાગે છે કે સરકારમાં સ્ટાફનો અભાવ ખરો કે નિયતનો અભાવ છે?
અને આજે બી એક જીવતા બોમ્બ પર બરોડા સિટી છે અને ભોપાલ કરતા અનેક ઘણી મોટી દુર્ઘટના અહીંયા થઈ શકે એવી દહેશતમાં અમે જીવીએ છીએ.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું નંદિની. આપણી જોડે આજે જોડાયા છે અમીબેન રાવત. અમીબેન રાવત, આપનું સ્વાગત છે.
નમસ્તે.
અમીબેનને દર્શક મિત્રો આપ કોંગ્રેસ નેતા તરીકે ઓળખો છો, પરંતુ એ સિવાય તેઓ એક તજજ્ઞ છે. એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગમાં એમએસ યુનિવર્સિટીમાંથી માસ્ટર્સ ડિગ્રી પ્રાપ્ત કરી છે અને આખા એમની કારકિર્દીમાં તેઓ અર્બન પ્લાનર, એન્વાયરમેન્ટલ પ્લાનર તરીકે કામ કર્યું છે. અમીબેન, આપની જોડે વાત કરવી છે કે Gujaratમાં જે ડિઝાસ્ટર્સ થતા હોય છે, જે દુર્ઘટનાઓ ઘટતી હોય છે, જેમ કે ગઈકાલે ડીસા ખાતે ફાયર ક્રેકરની ફેક્ટરીમાં 21 કામદારોના મોત થયા, તો એના અંગે તમારું ફર્સ્ટ રિએક્શન શું હતું ગઈકાલે જ્યારે આપને ખબર પડી કે આ દુર્ઘટના ઘટી ત્યારે?
સૌપ્રથમ તો તમામ જે મૃતક છે તેમના ફેમિલીઝને આપના મારફતે એક સાંત્વનો પાઠવવા માંગીશ.
જી.
ખૂબ દુઃખદ દુર્ઘટના છે. જોઈને જ્યારે આ ડેડ બોડીઝ એક સાથે વિઝ્યુઅલ્સ જોઈએ તો કોઈનું બી હૃદય કંપી જાય તે રીતની દુર્ઘટના છે.
જી.
અને આ દુર્ઘટનાએ તક્ષશિલા, રાજકોટ, વડોદરાના હોળી બોટકા, મોટનાથ ખાતેના બોટકાંડ, તમામની યાદ તાજા કરાવી દીધી. અને તમામમાં આપ જોશો તો લિંક થાય છે અધિકારીઓની બેજવાબદારી સાથે, ભ્રષ્ટાચાર સાથે, અને તમામમાં હજી સુધી ન્યાય લોકોને નથી મળ્યો.
જી, ઓકે,
આ કેસમાં બી ન્યાય મળશે કે નહીં, જવાબદાર લોકોને પનિશ કરવામાં આવશે કે નહીં, શું એક્શન્સ લેવાશે જેથી કરીને આવી દુર્ઘટના રિપીટ ના થાય, એ તમામ સવાલો કાલથી મગજમાં આવે છે અને that was my first reaction.
જી. અને આ કેસમાં, ડીસાવાળા કેસમાં એવી વાત સામે આવી રહી છે કે માર્ચ મહિનામાં, મિડ માર્ચમાં જ્યારે ઓથોરિટીઝ ત્યાં આગળ પરમિશન રિન્યુઅલ માટે ગઈ હતી ત્યારે એ ગોડાઉન ખાલી હતું, વેરહાઉસ ખાલી હતું, અને હવે તમે જુઓ છો કે ત્યાં આગળ ફટાકડા એકચ્યુઅલી મેન્યુફેક્ચર થઈ રહ્યા હતા.
નંદિનીબેન, કાલે 21 લોકોએ જીવ ગુમાવ્યો છે. That means ત્યાં 21થી વધારે લેબર હતા.
જી
8 લેબરથી વધારે લેબર હોય તો અંડર ફેક્ટરીઝ એક્ટ ડિશે એનું એપ્રુવલ આપવું જોઈતું હતું, અને ડિશનું એપ્રુવલ આવે તો બાય ડિફોલ્ટ આમાં, કારણ કે એક્સપ્લોઝિવ સ્ટોરેજનો સવાલ છે, તો પીસોનો રોલ આવે અને સીસીઓઈનો બી રોલ આવે. પણ આ તમામ વસ્તુ અહીંયા નેગ્લેક્ટ થઈ છે. કહેવામાં એવું આવ્યું હતું કે ફેબ્રુઆરીમાં લાયસન્સ એક્સપાયર થયું અને પછી રિન્યુ કરવામાં આવ્યું નહોતું, તેમ છતાં ફેક્ટરી તો ચાલતી હતી, તો કોઈ જવાબદાર અધિકારીએ ત્યાં વિઝિટ કરી હતી કે નહીં?
જી,
પોલીસ કમિશનરની પણ એક્સપ્લોઝિવ્સની ફેક્ટરી હોય તો એક જવાબદારી આવે છે અને સાથે એમને ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ અને ફાયર ડિપાર્ટમેન્ટનું બી એનઓસી લેવાનું હોય છે, હેલ્થ ઓફિસર્સનું બી લેવું પડે છે અને લેબર ડિપાર્ટમેન્ટનું બી લેવું પડે છે. તો આ તમામ વસ્તુ જ્યારે કરવા પાત્ર હોતી હોય તો આ શું બધા જ ડિપાર્ટમેન્ટ્સે અહીંયા જોયું નથી આટલા સમયમાં? તો ખૂબ મોટી આશ્ચર્યજનક વાત છે અને આ તમામ જવાબદાર લોકો પર બી કાર્યવાહી થવી જોઈએ. હું તો એવું કહેવા માંગુ છું કે Gujaratમાં ઠેર ઠેર આવી ફટાકડાની ફેક્ટરીઓ છે જેને કોઈ જાતની પરમિશન કે રેગ્યુલેશન્સ નથી. અહીંયા સલ્ફર અને પોટાશ જેવા ગન પાવડર સ્ટોર થતા હોય ખૂબ મોટી માત્રામાં, આમાં પોટેન્શિયલ બોમ્બ બનાવવાની બી થ્રેટ હોઈ શકે, ત્યારે આના પર સ્ટ્રિક્ટ વિજિલન્સની જરૂર છે. આવું નેગ્લિજન્સ કઈ રીતના રખાય?
રાઈટ,
આના જ્યારે મેન્યુફેક્ચરિંગના નિયમો જોશું તો આવા ક્લોઝ ગોડાઉનમાં જે રીતના કાલે કામ થતું હતું વેરહાઉસમાં, એવા ક્લોઝ સ્ટ્રક્ચરમાં તો આ કામ પરમિસિબલ જ નથી. એને ખુલ્લા ખેતરમાં કરવાનું હોય છે. જે મટીરિયલ હોય છે એને ફિક્સ માત્રામાં 15-15 મીટરના ડિસ્ટન્સે સ્ટોર કરવાનું હોય છે.
જી,
પ્રિમાઇસીસની આજુબાજુ 25 મીટર સુધી ક્લિયરન્સ હોવું જોઈએ. આ તમામ નિયમો આની સાથે સંકળાયેલા છે. પણ જ્યારે કોઈ ત્યાં જોવા જ નથી જતું, 8થી ઓછા લેબર બતાવવાની સલાહ ખુદ ફેક્ટરી ઇન્સ્પેક્ટર્સ અનેક જગ્યાએ આપતા હોય છે એવું અમારા કાને વાત આવેલી છે. તો ઇન that case જવાબદાર અધિકારીઓ જ જો આ લોકોનો બચાવ કરતા હોય તો કઈ રીતના એન્ફોર્સમેન્ટ થશે? ને એન્ફોર્સમેન્ટ ના થાય એટલે દુર્ઘટના થાય. આપણે તક્ષશિલામાં બી જોયું, રાજકોટમાં બી જોયું ને આ ડીસાના કેસમાં બી જોયું. ફાયર સેફ્ટીના નોર્મ્સનો એક્સપ્લોઝિવ્સના સ્ટોરેજના નિયમનો, તમામ વસ્તુનો તમે છડેચોક ભંગ જુઓ છો અને એટલે જ આવી દુર્ઘટનાઓ થાય છે. અને લેબરની બી વાત કરીએ અહીંયા કે જો આવી ફેક્ટરી હોય તો લેબર બી ટ્રેન્ડ હોવું જોઈએ, પણ અહીંયા તો ડેલી વેજર્સ હતા મોટા ભાગના, they are not trained to handle such kind of explosives. તો ઇન That case એક્સિડન્ટની સંભાવના વધી જતી હોય છે.
ટ્રુ.
આ તમામ વસ્તુના સરવાળે એક્સિડન્ટ થતા હોય છે અને I think આ કેસમાં તમામ જે જવાબદાર અધિકારીઓ હતા, ડિશના હેડ્સની વાત કરીએ, પીસોની વાત કરીએ, સીસીઓની વાત કરીએ, પોલીસ કમિશનર અને ફાયર ડિપાર્ટમેન્ટ, ઇલેક્ટ્રિસિટી, તમામે એનઓસી ઇસ્યુ કરી હતી કે નહીં, એમને એમનું કામ તટસ્થ રીતે કર્યું છે નહીં, આ તમામ તપાસ થવી જોઈએ અને આ તમામને સજા થવી જોઈએ, તો જ દાખલો બેસશે ને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ટળશે.
અને Gujarat, અમીબેન, હંમેશા ઇન્ડસ્ટ્રીયલી પ્રગતિશીલ રહેલું છે, પરંતુ એક આ દુઃખદ વસ્તુ જ છે અને આ ટ્રેન્ડ એવો છે કે જ્યારે પણ આવી ઘટના ઘટતી હોય છે ત્યારે આપણે થોડા મહિના, એક બે મહિના એન્ફોર્સમેન્ટ એ જે તે સેક્ટરમાં આગ લાગી હોય ત્યાં આગળ વધારે સ્ટ્રિક્ટ થઈ જાય અને પછી સરવાળે મીંડું જ થઈ જતું હોય છે, બધું ભૂલાઈ જાય છે.
વેલ, સેમ થયું તક્ષશિલા પછી બધા જ ટ્યુશન ક્લાસીસ પર ચેકિંગ આવ્યું, ફાયર એનઓસી બધાની પાસે લેવડાવવા માટે ફોર્સ કર્યું, હવે કોઈ ચેક નથી કરતું.
જી,
રાજકોટ પછી બધી ગેમ ઝોન્સને તાળા વાગ્યા 6 એક મહિના અને પછી બધી ગેમ ઝોન ચાલુ થઈ ગઈ. પછી વડોદરામાં એક દુર્ઘટના એક રાઈડમાં થઈ બી ખરી. એટલે ક્ષણિક હોય છે, પબ્લિક મેમરી is fickle અને as soon as people forget it, જવાબદાર લોકો બી ભૂલી જાય છે અને ફરીથી એ જ ભ્રષ્ટાચારનું ચક્કર ચાલુ થાય છે, નેગ્લિજન્સનું ચક્કર ચાલુ થાય છે અને લોકો ફરી જીવ ગુમાવે ત્યારે જૂના કિસ્સાઓ પાછા રિફ્રેશ થતા હોય.
કરેક્ટ કરેક્ટ.
એમાં રિફ્રેશર કુદરત આપે છે, પણ we are not learning from the past. અને પ્રેઝન્ટ કિસ્સાઓને બી આપણે જે રીતના એન્ડ સુધી એની ઇન્ક્વાયરી કરીને જવાબદાર લોકોને સજા નથી આપતા, I think Gujarat માં ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. એક બાજુ ભ્રષ્ટાચારે માજા મૂકી છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના નામે કોઈ બી પોલ્યુટિંગ ઇન્ડસ્ટ્રી, કોઈ બી એક્સપ્લોઝિવ વાળી, કોઈ બી રિસ્ક સાથે એટેચ ઇન્ડસ્ટ્રીઝને ઇઝીલી પરમિશન મળી જાય છે. Gujarat is like a heaven for industries, જેને આજુબાજુ મહારાષ્ટ્રમાં અને રાજસ્થાનમાં પરવાનગીઓ નથી મળતી, અહીંયા ઇઝીલી પરવાનગીઓ મળી જાય છે અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના નામે તમામ પોલ્યુટિંગ ઇન્ડસ્ટ્રીઝ હવે Gujaratમાં છે. આ રીતના જો ફાયર ક્રેકર્સ ને તમામ જે ફેસિલિટીઝ હોતી હોય એના પર બી દેખરેખ ના રાખતી હોય, કારણ કે બીજી મોટી ઇન્ડસ્ટ્રીઝ એટલી બધી છે કે આ છૂટમૂટ ઇન્ડસ્ટ્રીઝ પર કોઈ ધ્યાન જ નથી આપતું અને કોઈ અધિકારીઓને બી આનામાં બહુ એન્ફોર્સમેન્ટની પડી નથી હોતી.
હમ
મેં તો એવું સાંભળ્યું છે કે આવા ઇન્ડસ્ટ્રીઝમાં નથી પીસો વિઝિટ કરતી પર્સનલી, નથી બધું ઓન ટેબલ ફાઇલ્સ મૂવ કરીને ટેબલ પરથી જ બધું ક્લિયરન્સ મળતું હોય છે. કોઈ એકચ્યુઅલ ફેક્ટરી વિઝિટ જ નથી થતી આવા પ્રિમાઇસીસમાં અને એટલે જ આ રીતની બેદરકારી અને નેગ્લિજન્સના લીધે એક્સિડન્ટ થાય.
હમ હમ.
સો અમીબેન, સ્ટાફનો આ બધા રૂલ્સ એન્ફોર્સ કરવા, may that be in the industry, એટલે ફોર એક્ઝામ્પલ નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ગણો કે પછી અંકલેશ્વરનું જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ગણો કે વટવાથી વાપીનું આખો પટ્ટો ગણી લો, એ બધામાં કે આવા ફાયર ક્રેકર્સ યુનિટ્સમાં કાં તો ગેમ ઝોન્સમાં છે કે ટ્યુશન ક્લાસીસ ને એ બધામાં મોનિટરિંગ કરવા માટે તમને શું લાગે છે કે સરકારમાં સ્ટાફનો અભાવ ખરો કે નિયતનો અભાવ છે?
બંને છે. સ્ટાફ બી ઓછો છે, નિયતનો બી અભાવ છે અને નિયત હોય તો સામે ભ્રષ્ટાચાર કરીને નિયત, અમુક લોકોની નિયત હોય છે, પણ ભ્રષ્ટાચાર એટલા ખુલ્લેઆમ થતા હોય છે કે ભ્રષ્ટાચારના લીધે તમામ લોકો ચૂપ થઈ જાય છે અને એન્ફોર્સમેન્ટ નથી થતું, એ વાત હકીકત છે. અને જ્યાં ભ્રષ્ટાચાર ના હોય ત્યાં રાજકીય દબાણ હોય છે, કોઈ પોલિટિકલ દબાણ હોય છે અને એના લીધે અધિકારીઓ બી વિવશ થઈને પરમિશન આપતા હોય છે.
જી, અને અમીબેન, ગુજરાત એક એવું રાજ્ય છે કે જ્યાં we do have disaster management authority અને એક ગુજરાત એક એવું રાજ્ય પણ છે કે જ્યાં આખા દેશમાં ગણીએ તો ઘણું વહેલું ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી સેટઅપ થઈ ગઈ હતી અને આપણે થોડી ઘણી કામગીરી અર્થક્વેક વખતે, 2001ના અર્થક્વેક વખતે પણ જોયેલી હતી. પરંતુ પછી હવે આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એકચ્યુઅલી કરે છે શું? કારણ આપને સવાલ એટલા માટે પૂછું છું કારણ કે આપનો આ સબ્જેક્ટ ઇન્ટરેસ્ટ રહ્યો છે, આપે આ સબ્જેક્ટ ઉપર કામ કર્યું છે એટલા માટે.
નંદિનીબેન, જ્યારે ભોપાલ ગેસ ટ્રેજેડી થઈ તેના પછી Gujaratમાં Vadodara was the first industrial facility. Vadodara રિજનમાં સૌથી પહેલા કમાન્ડ કંટ્રોલ સેન્ટ્રલ રૂમ બનેલો, સીસીઆરની એક બનાવવામાં આવ્યું હતું, જેમાં રિફાઇનરી, આઈપીસીએલ અને નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝના બધી ઇન્ડસ્ટ્રીએ ભેગા થઈને એક કમાન્ડ રૂમ બનાવેલો, જે આવી કોઈ બી ઇમરજન્સી આવે તો એને ડીલ કરવા માટે તૈયાર રહેતી હતી. અને એઝ સુન એઝ કોઈ ઓફસાઇટ ઇમરજન્સી આવે તો તમામ આજુબાજુની ઇન્ડસ્ટ્રીઝને ફાયરના ડિપાર્ટમેન્ટ એક્ટિવ થઈને બધા જ એમની મદદે જતા હતા. આ રીતનું ફેસિલિટી થતી ત્યારે એ લોકો ડિઝાસ્ટર મિટિગેશનના ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન બી બનાવતા, એની મોક ડ્રીલ બી થતી. But mock drill is the place અને ત્યાં બધું પૂરું થઈ જાય છે. વડોદરાનો ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન કોઈ દિવસ કલેક્ટરના ટેબલના તાળામાંથી બહાર નથી આવ્યો. જે એજન્સીઝને રિસ્પોન્ડ કરવાનું છે, ફોર એક્ઝામ્પલ બરોડાની વાત કરીએ તો રેલવે લાઇન બંધ કરવી પડે, ફાયર ટેન્ડર્સ જાય, ઇમરજન્સી વ્હીકલ્સ જાય, એમ્બ્યુલન્સીસ જાય, એના એન્ટીડોટ શું, કયા હોસ્પિટલ્સમાં અવેલેબલ હશે, કેટલી માત્રામાં રાખવા જોઈએ, આ તમામ વસ્તુ જે થવી જોઈએ એ મિટિગેશન મેજર્સ કોઈ લેવાતા નહોતા. ને આજે બી એક જીવતા બોમ્બ પર બરોડા સિટી છે અને ભોપાલ કરતા અનેક ઘણી મોટી દુર્ઘટના અહીંયા થઈ શકે એવી દહેશતમાં અમે જીવીએ છીએ. ને આ જ વસ્તુ Gujaratના અન્ય ભાગોમાં બી છે. બરોડા તો પહેલેથી એલર્ટ હતું, ઇન સ્પાઇટ ઓફ that બરોડામાં બી દુર્ઘટના થાય છે. હમણાં જ જે IOCLની મોટી દુર્ઘટના થઈ, બે બેન્ઝિન ટેન્કમાં આગ લાગી, ત્રીજીમાં બી ફાયર લાગવાની શક્યતા હતી.
જી હા, કરેક્ટ.
એનો પીસોનો રિપોર્ટ આજ સુધી નથી આવ્યો, એનો રિપોર્ટ આજ સુધી પબ્લિક નથી થયો કેમ આગ લાગી. એટલી મોટી દુર્ઘટના હતી કે કદાચ આખું વડોદરા શહેર એ રાતે ઇવેક્યુએટ કરવાની જરૂર પડત, પણ એને બી લાઇટલી લેવામાં આવે છે અને સત્ય છુપાવવામાં આવે છે. જ્યાં સુધી આપણે દુર્ઘટનાને લેસન તરીકે નહીં લઈએ અને એના માટે આપણે આગળ ફરીથી એ રિપીટ ના થાય એન્શ્યોર નહીં કરીએ, ત્યાં સુધી આ દુર્ઘટના થયા જ કરશે. તમને ખબર છે, બેન્ઝિન ટેન્ક પછી તરત જ વિધિન અ વીક ફરી રિફાઇનરીમાં મોટી દુર્ઘટના થઈ હતી અને તેમાં એક લીકેજ હતું, તેમાં બી રિફાઇનરીના સ્ટાફની બેદરકારી પકડાઈ હતી.
જી,
Gujarat રિફાઇનરીમાં બેન્ઝિન ટેન્કમાં પહેલી જે આગ લાગી એમાં બી અનસ્કિલ્ડ લેબર બેન્ઝિન ટેન્કને વાલ્વ્સ ઓપરેટ કરવા ગયા હતા, which is highly explosive, અને ત્યાં અનસ્કિલ્ડ લેબર હોઈ જ ના શકે.
ઓકે.
પણ આ રીતના હંગામી લેબર ડિપાર્ટમેન્ટ આવી રિસ્કી ફેસિલિટીઝમાં એલાઉ કેવી રીતના કરે છે? આ તમામ જે વસ્તુ છે દુર્ઘટનાની, જો એનું એનાલિસિસ કરવામાં આવે તો જ્યાં રિસ્કી ને એક્સપ્લોઝિવ્સ અને હેઝાર્ડસ કેમિકલ્સનો યુઝ થતો હોય ત્યાં I would suggest, અને ઇનફેક્ટ મેં તો ડોક્ટર વિનોદ રાવ જે લેબર ડિપાર્ટમેન્ટના હેડને છે, રિફાઇનરીના એક્સિડન્ટ પછી એમને ફોન કરીને કીધું હતું કે ગવર્મેન્ટ should start something. મેં પત્ર બી લખ્યો કે જેમાં કે લેબર જે આવી ફેસિલિટીઝમાં હોય એ પરમેનન્ટ હોય, ટેમ્પરરી લેબર ટ્રેન્ડ ના હોય, એને આ વિષયની ગંભીરતા ના હોય, એ કેમિકલ હેન્ડલ કરવાની ટ્રેનિંગ ના હોય અને હેબિટ ના હોય તો ભૂલ થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે અને એક્સિડન્ટ થવાની શક્યતા વધી જાય છે અને લોકોના જીવ સાથે આપણે ચેડા કરી રહ્યા છે.
જી જી, અને આપે કીધું કે બરોડા એક ટાઈમ બોમ્બ ઉપર બેઠું છે, એવી જ રીત એવું જ કિસ્સો અંકલેશ્વરનો પણ છે. અંકલેશ્વરમાં તો બધું.
અંકલેશ્વર છે, વાપી છે, જ્યાં જ્યાં કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે તમામ જગ્યાએ છે.
જી, અને છેલ્લા અત્યારે આપણે જોઈએ કે ફેક્ટરીના અકસ્માતોની સંખ્યા જોઈએ તો છેલ્લા 5 વર્ષમાં 900થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. હવે એક વ્યક્તિની જાનની કિંમત શું છે? દર વખતે ચેન્જ થતી રહે, કોઈ વાર 4 લાખ, કોઈ વાર 5 લાખ. એ પરિવાર એ પૈસાનું કરશે શું? એમનો વાલાસોયો તો પાછું તો આવશે નહીં.
એટલે આમાં જે ફેક્ટરીના નિયમ છે એ પ્રમાણે કમ્પન્સેશન ઇન્ડસ્ટ્રીઝ આપતી હોય છે. આ કેસમાં gujarat સરકાર, તો gujarat સરકારનું તો હવે એક ટ્રેન્ડ થઈ ગઈ છે, એક્સિડન્ટ થાય એટલે સૌથી પહેલા સીએમ ઓનલાઈન થાય અને સ્ક્રીન પર આવીને વળતરની જાહેરાત કરે.
જી.
એઝ if એક જીવની, સપોઝ નાના માસૂમ બાળકોએ જે હરણી બોટકાંડમાં જીવ ગુમાવેલો, એમને બી 4 લાખનું વળતર સરકારે એનાઉન્સ કરેલું, અહીંયા બી 4 લાખનું વળતર, અને પછી કોર્ટમાં જઈને લડીને ફર્ધર વળતર આપવાની લડત એમને આપવી પડેલી. અને ઇન્ડસ્ટ્રીઝમાં બી આવું જ થાય છે, યુનિયન્સ લડત આપતા હોય છે તો કમ્પન્સેશનની ફિગર વધતી હોય છે, પણ એઝ પર ફેક્ટરીઝ એક્ટ એનું જે મિનિમમ કમ્પન્સેશન હોય કે એ જ આપવામાં આવતું હોય છે. વેરએઝ માનવ જીવની કિંમત ખૂબ મોટી હોય છે, તો ત્યારે કમ્પન્સેશન તો જે ડિઝીઝ છે એમના ફેમિલીને મળવું જ જોઈએ, પણ સાથે જે જવાબદાર લોકો છે તેમને સજા નહીં થાય ત્યાં સુધી એક્સિડન્ટ રોકાય નહીં. એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ માટે 5 લાખ, 10 લાખ રૂપિયા કમ્પન્સેશન is peanuts, પણ એ જ ઇન્ડસ્ટ્રીયલિસ્ટના સ્ટાફને જ્યારે આના પર સજા થશે કાં તો માલિકને સજા થશે, then they will realize importance of life અને સેફ્ટી પ્રિકોશન્સ અને they will take adequate measures to mitigate it.
જી.
ને તો અત્યારે પૈસા બચાવવાના ચક્કરમાં સસ્તું લેબર, ડેલી વેજર્સને રાખીને એમના લોંગ ટર્મ જે પરમેનન્ટ સ્ટાફ હોય એના પર્ક્સના પૈસા બચાવવાના ચક્કરમાં લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે.
જી, અને અમીબેન, હાલ તો આપણે અકસ્માતોની જ વાત કરી રહ્યા છીએ. આ બધું જે નોર્મ્સ ફોલો નથી થતા એના કારણે જે પર્યાવરણને નુકસાન થાય છે એ વિશે તો આપણે વાત જ નથી કરી.
વેલ, આપણે રિફાઇનરીનો દાખલો લઈએ તો એ દિવસે જેટલું પાણી બેન્ઝીન ટેન્ક પર આપ્યું, એનું જે લીચેટ્સ ગયા, એના જે ગેસીસ આજુબાજુના ગામોમાં અને એના લીધે જે ત્યાંના પર્યાવરણના, ત્યાંના લોકોને ઇફેક્ટ થઈ, એનું જે કેલ્ક્યુલેટ કરીને એ compensation, environment damage compensation industry પાસે લેવામાં આવે તો એ કરોડો રૂપિયામાં જશે, અને જો એને કરેક્ટ કરવાનું એમને ફોર્સ કરવામાં આવે તો કદાચ એ ઇન્ડસ્ટ્રી માટે ઇમ્પોસિબલ થઈ જાય, એટલો મોટો ખર્ચો થાય.
જી. જી.
ઇનફેક્ટ અમુક એન્વાયરમેન્ટ લોસીસ તો કોઈ દિવસ ઇરરિવર્સિબલ હોય છે ને પાછા થતા જ નથી. તેમ છતાંય Gujaratમાં અનેક ઇન્ડસ્ટ્રીઝ તમે જોશો તો રિવર્સ બોરિંગ કરીને જમીનમાં પોલ્યુટેડ પાણી ઉતારે છે.
જી.
છેલ્લા 2 મહિનાથી અમે રોજ વડોદરામાં હવાના પ્રદૂષણની ફરિયાદો જીપીસીબીમાં કરીએ છીએ. નાગરિકોની આંખમાં બળતરા, ગંદાસ, ગંદી સ્મેલ, અનઇઝીનેસ, સફોકેશનની ફરિયાદો અમે જીપીસીબીમાં ખુદ 5 વાર લેખિત ફરિયાદ ગયા મહિનામાં કરી છે. આજ દિવસ સુધી કોણ, કઈ ઇન્ડસ્ટ્રીનું પોલ્યુશન છે, એના પર શું પગલાં લીધા, કોઈ જ જાતનો રિપોર્ટ બહાર નથી આવ્યો.
જી. જી.
એટલે તમામ જગ્યાએ તંત્રની બેદરકારી દેખાય છે.
અમીબેન, તમને લાગે છે કે Gujaratની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એ સક્ષમ હાથોમાં છે?
વેલ, Gujaratમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી છે, પણ એ મિટિગેશનની વાત તો કરતી હોય એવું દેખાતું નથી. હા, ફ્લડ્સ અને આવી કોઈ ઇમરજન્સી હોય તો બોડીઝ રિકવરી કરવા કે ફ્લડમાં રેસ્ક્યુ ઓપરેશનમાં ચોક્કસ જીએસડીએમએ એક્ટિવ થાય છે આફ્ટર the incident, પણ એ બી નેચરલ હઝાર્ડ્સમાં. આવા technological હઝાર્ડ્સની વાત કરીએ કે એક્સિડન્ટ્સની, મેનમેડ હઝાર્ડ્સની વાત કરીએ તો એમાં તો જીએસડીએમએ કોઈ એક્ટિવ રોલ કરતી હોય એવું દેખાતું નથી.
Okay,
હા, કલેક્ટર, સપોઝ વડોદરાની વાત કરીએ તો વડોદરામાં collector is responsible person to manage all technological hazard અને સીસીઆરના હેડ તરીકે બાય ડિફોલ્ટ એ છે, પણ કેટલી વખત એમને ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન્ટને વિઝિટ કર્યો?
right.
નવા કલેક્ટર આવ્યા છે તો એમને કોણે બ્રીફ કર્યા? એમને જોયો છે કે નહીં આ પ્લાન્ટ? વડોદરામાં કઈ જાતની ઇન્ડસ્ટ્રી છે, કેટલું હઝાર્ડ છે, is he aware of it? આ તમામ પ્રશ્નો પૂછવા પડે.
ઓકે, અને અમીબેન, બીજું કે તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ જેથી કરીને આવી ઘટનાઓ Gujaratમાં ઘટે જ ના?
વેલ, એન્ફોર્સમેન્ટ સ્ટ્રિક્ટ હોવું જોઈએ અને એન્ફોર્સમેન્ટ સ્ટ્રિક્ટ વિલિંગલી નથી હોતું. There are deliberate reasons for not following, not being strict on enforcement. There is lot of corruption behind this અને lot of political pressure also. આ બધાથી તમને બચવું હોય તો એક જ વસ્તુ છે કે જ્યારે આવો ઇન્સિડન્ટ થાય તો તમામ જવાબદારને તાત્કાલિક ફરજ પરથી કાઢી મૂકવા જોઈએ, ડિઝાસ્ટર માટે એમને રિસ્પોન્સિબલ ઠેરવવા જોઈએ. લોકોનું મૃત્યુ થયું હોય એમની નેગ્લિજન્સ લીધે તો એમના પર બી માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ, એવું હું ચોક્કસપણે માનું છું. તો જ આ એન્ફોર્સમેન્ટ સ્ટ્રિક્ટ થશે અને કાયદાનું પાલન થશે તો લોકોને આવા એક્સિડન્ટ્સમાંથી રાહત મળશે.
તમને લાસ્ટ પ્રશ્ન એ છે કે તમને લાગે છે કે આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીમાં જો તજજ્ઞોની સેવાઓ લેવામાં આવે બહારના એક્સપર્ટ્સની, તો કંઈ સારું બ્રેઇન સ્ટોર્મિંગ થઈ શકે જેથી કરીને આવી દુર્ઘટનાઓથી બચી શકાય અને જાનોમાલનું નુકસાન ના થાય, પર્યાવરણનું નુકસાન ન થાય?
Well, we have dedicated departments for this. For example, factory inspection છે, we have PISO, we have CCOE.
Yeah,
આ બધા ડેડિકેટેડ લોકો છે જેમને આ સબ્જેક્ટની માહિતી છે ને they are experts on it. પણ એમને એમનું કામ તટસ્થ નથી કરતા, એમાં ભ્રષ્ટાચાર થાય છે, એમાં પોલિટિકલ ઇન્ટરફિયરન્સ થાય છે, એટલે કરીને આ દુર્ઘટના થાય છે.
okay,
બાકી કઈ એક્સપર્ટ્સની કમી છે એવું તો છે જ નહીં. જીએસડીએમએમાં બી there are people who are trained to deal with disaster. એ લોકો જો એની એડેક્વેટ ટ્રેનિંગ લીધેલી હોય અને પછી એન્ફોર્સ ના થતું હોય તો લેક ઓફ will અને ગવર્મેન્ટની બી એ લોકોની પર નેગ્લિજન્સ, એમને એડેક્વેટ રિસોર્સિસ નહીં આપતા હોય કે there is no adequate મોનિટરિંગની કમી છે.
true.
Understand, okay G. Amiben, thank you Vibes of India જોડે જોડાવા બદલ અને આટલી ગંભીર જે બાબત છે એના પર ચર્ચા કરવા માટે. દર્શક મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આવા જ વિડીયોઝ માટે અને ચર્ચાઓ માટે જોડાયેલા રહેજો. Thank you Amiben.
Thank you.